Welcome to R R foodies. આજે આપણે બનાવી રહ્યા છીએ એવી પરંપરાગત ગુજરાતી થાળી જેનો મુકાબલો કોઈ હોટલ કે રેસ્ટોરન્ટ કરી જ ન શકે, જેમાં છે બાજરાનો રોટલો, લીલા કાંદાની કઢી અને સ્પેશિયલ એક ગ્રીન ચટણી. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તેના માટે એક ખાયણી દસ્તામાં આપણે બે લીલા મરચાં, ચારથી પાંચ લસણની કળી અને અડધી ચમચી જેટલું જીરું લઈ બધું બરાબર વાટી લઈએ. હવે એક વાસણમાં બે ગ્લાસ જેટલી છાશ ઉમેરી તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈએ. સાથે એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરી, તેલ ગરમ થાય એટલે તેમાં જીરું, હિંગ અને લીલા કાંદા ઉમેરી બધું બરાબર સાતળી લઈએ. કાંદાને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લઈએ, જેથી કરીને કાંદા જે છે એ થોડા સોફ્ટ થઈ જાય. પછી તેમાં તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી અગાઉ તૈયાર કરેલી લસણ મરચાંની પેસ્ટ સાથે જ હળદર, લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈએ. તો જો તમે મીડિયમ ખાટી છાશનો ઉપયોગ કરશો તો કઢીનો સ્વાદ જે છે એ ખૂબ જ સરસ આવશે. કઢી જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવી લઈએ. તો તેના માટે સૌપ્રથમ ખાયણી દસ્તામાં એક લીલું મરચું સાથે બે લસણની કળી, એક ચમચી જેટલા શિંગદાણા અને કોથમીર ઉમેરશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધું અધકચરું વાટી લઈએ. આ ચટણી મિક્સર જાર કરતાં ખાયણી દસ્તામાં કરશો તો જ તેનો સ્વાદ સરસ આવશે. પછી તેમાં થોડોક ચપટી જેટલો ગોળ ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણી ચટણી. અને જોઈએ બીજી બાજુ તો આપણી કઢી પણ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. અને આ કઢીને ખાવાની મજા બાજરાના રોટલા જોડે આવે છે. તો અહીં મેં બાજરાનો રોટલો પણ તૈયાર કરી લીધો છે, જે સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણી થાળી: બાજરાનો રોટલો, ગરમા ગરમ કઢી, લીલી ચટણી અને સાથે ઘી ગોળ. આ થાળીને સાચી ખાવાની મજા બાજરાના રોટલાને કઢી સાથે ચોળીને આવે છે. કમેન્ટમાં જરૂરથી કહેજો તમને આ રેસીપી કેવી લાગી. આવી જ બીજી રેસીપી સાથે મળતા રહીશું. આવજો.